શહેરાના SMVS સ્વામિનારાયણ મંદિર બોરીયાવી ખાતે શ્રાવણ માસ પારાયણની આજે પૂર્ણાહુતિ કરવામાં આવી. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના બોરીયાવી ગામે એસએમવીએસ સંસ્થાનું સ્વામિનારાયણ ભગવાનનું મંદિર આવેલું છે. દેશ વિદેશમાંથી હરિભક્તો આ મંદિરના પ્રવાસે પણ આવતા હોય છે. ભારતીય હિન્દુ સંસ્કૃતિ મુજબ શ્રાવણ માસને પવિત્ર માસ ગણવામાં આવે છે. શ્રાવણ માસ એટલે ભક્તિસભર થઈને ભગવાન અને સંતની રાજી કરવાનો અવસર, એટલે જ શ્રાવણ માસ. એટલે શ્રીજી મહારાજે ગઢડા મધ્યના 54માં વચનામૃતમાં કહ્યું છે કે જપ, તપ, વ્રત અને ઉપવાસે કરીને હું જેવો વશ થતો નથી, તેવો હું સત્સંગે કરીને વશ થાઉં છું. શ્રાવણ માસ નિમિત્તે બોરીયાવી સ્વામિનારાયણ મંદિર ખાતે તારીખ 20/8/2025ને બુધવારના રોજ નિર્ભય સ્વરૂપદાસ સ્વામી દ્વારા પારાયણનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. તેમજ સાથે સાથે સ્વામી દ્વારા કથા વાર્તાનો લાભ આપી હરિભક્તોને સુખ્યા કર્યા હતા. સાથે સાથે પારાયણના પ્રારંભ નિમિત્તે પૂજનીય સંતો દ્વારા હરિભક્તોને કપાળે ચંદન વડે હરિભક્તોનું પૂજન કર્યું હતું. શ્રાવણ માસ પારાયણ પૂર્ણાહુતિ નિમિત્તે બોરીયાવી આબુડી ચોકડીથી સ્વામિનારાયણ મંદિર સુધી ભક્તિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. બોરીયાવી આબુડી ચોકડી ખાતે પૂજ્ય સંતો દ્વારા હરિકૃષ્ણ મહારાજની આરતી ઉતારી અને ભક્તિ યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. હરિકૃષ્ણ મહારાજ સાથે ભક્તિયાત્રા બોરીયાવી ચોકડીથી સ્વામિનારાયણ મંદિર સુધી લાવવામાં આવી હતી. આ ભક્તિયાત્રામાં પૂજ્ય સંતો તેમજ પુરુષ તેમજ મહિલા હરિભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. હરિભક્તો માથે સાફો પહેરી, હાથમાં તલવાર લઈ સ્વામિનારાયણ સોંગની સાથે ડીજેના તાલે આનંદ અને ઉલ્લાસભેર નાચતા જોવા મળી રહ્યા હતા. પારાયણ પૂર્ણાહુતિ નિમિત્તે પૂજ્ય નિર્લોભ પ્રિયદાસ સ્વામી દ્વારા હરિભક્તોને કથા વાર્તાનો લાભ આપવામાં આવ્યો હતો. સાથે સાથે પૂજનીય સંતો દ્વારા શ્રાવણ માસમાં હરિભક્તોને પૂજ્ય સંતોના વરદ હસ્તે રાખડી પણ બાંધવામાં આવી હતી. સાથે મહાપ્રસાદનો લાહો પણ લેતા હરિભક્તો નજરે પડ્યા હતા. ASHA NEWS GUJARATI, reporter Bhupat Dabhi, Shehera, Panchmahal.